ઘણી વાતો. અને આ દેશની સાધુની પણ એક ઉજળી પરંપરા છે, એ જેવી તેવી નથી. મને કહેવાનું મન થાય કે આ દેશનો ચાણક્ય જેદી અખંડ ભારતને લઈને બેઠો હતો ને, અખંડ ભારત ઠેઠ કાબુલ સુધી હિમાળા હતા હિન્દુસ્તાનના, ભારતના કાબુલ સુધી ઠેઠ. એના પછી તો 24 વખત ભાગલા પડ્યા છે આપણા દેશમાં. કેવડો દેશ છે આ પાકિસ્તાનને, આ બાંગ્લાદેશી તો હમણાં ગયા, પણ 24 વખત એના પછી એની પહેલાનો આ અખંડ ભારત. અને ચાણક્ય ચંદ્રગુપ્ત મૌર્યને જેદી ગાદીએ બેહાર્યો અને પોતે ધર્મગુરુનું પદ અને મંત્રી પદ બે સંભાળેલું, બે સંભાળેલું. અને હટાણે આપણે બહાર ભણવા જવું પડે છે, પણ પુરાણ કાળના ભારતને વાસીને તેથી આખું વર્લ્ડ, આખું વિશ્વ અહીંયા હિન્દુસ્તાનમાં ભણવા આવતું હતું, ભારતમાં ભણવા આવતું હતું. એટલે વિકાસ સારો થયો છે. બધાયનો આમાં ફાળો હોય. પાછો એ કહું, કોઈને એવું લાગે કોઈ ઉપર ઘા નથી કરતા આપણે, એવા વેણ ન કાઢી કોઈના દિલમાં ઠેસ વાગે, પણ સાચું કેવું જોઈએ. ખરો વિકાસ તો ઓલા રામ બાવળનો થયો છે, એ વાત સાચી છે. દરિયાને કાંઠે નાખવાના હતા ને આખા હિન્દુસ્તાનમાં. પણ ખેર, મારે જે આપને મૂળ કહેવું છે એ આપને કહું છું. અમુક અમારું આ સ્ટેજ છે, અમારાથી ખોટું ન કહેવાય, પણ હાવ નો કાંઈ કેવું જ નહીં, સારું લાગે એવું જ કેવું, એવું કરીને તોય પાપ લાગે, એટલે અમુક વસ્તુ કહેવાય છે. એટલે આ ખમીરાત અમીરાતના શું કામ જરૂરી? હું હમણાં છેલ્લા ઘણા પ્રોગ્રામમાં જાહેરમાં કહું છું, રાણાની જ્યારે યાદી થાય ને ત્યારે કે ઓલો ઓવૈસી એમ કહેતો હોય જાહેરમાં કે મારા ગળે કટાર રાખો તોય હું ભારત માતા કી જય ન બોલું. મને એટલું થાય આજ મારો રાણો જીવતો નથી, નકર એના બાપની ત્રેવડ નથી હિન્દુસ્તાનની ધરતીમાં એક શ્વાસ લઈ ગયો સાહેબ. આ જાહેરમાં હું પ્રોગ્રામમાં કહું છું, પછી જ્યાં સુધી પૂગે ત્યાં સુધી કેવું પડે સાહેબ. આ કોમવાદની વાત નથી, એ ચોખવટ કરી દઉં તમને. કોમવાદ કોઈ દી સાહિત્યકાર કરે જ નહીં, ચારણ તો કરે જ નહીં, તો ચારણ નો કહેવાય. કોમવાદની વાતો અમે કરી જ નથી. અને એટલે અમે દાખલા દઈ છીએ કે મહારાણા પ્રતાપનું જ્યારે મૃત્યુ થયું છેલ્લે, અને એ ખબર જેદી રાણા પ્રતાપનું અવસાન થયું એ જ દિવસે સગન મામા સલીમનો જન્મદિવસ હતો દિલ્હીમાં. સાંભળજો ખાસ, સલીમનો જન્મદિવસ અને તે દિવસે રાણા પ્રતાપનું મૃત્યુ થયું ને કોકે આવીને ખબર દીધા, જહાપના बहुत अच्छी खबर है, बहुत अच्छी खबर है, खुशखबरी है कि क्या है कि आज सलीम का जन्मदिवस है और उसके साथ लालजी चले गए। રાણા પ્રતાપને અકબર લાલજી કહેતા, લાલજી ભી ચલે ગયે. એટલે રાણો પ્રતાપ ગુજરી ગયો, એની ખુશી છે. અકબર બાદશાહ સિંહાસનમાંથી હેઠો બેહી ગયો. આમાં કોમવાદની વાતો આવી ક્યાં? તમે જુઓ તો ખરા, આ કોણ સમજાવે આ બધાને?
કોણ સમજાવે? આ આ આ ભારતનું ભોહડીઓ વાળી દીધો, ભોહડીઓ બધાએ ભેગા થઈ. શું કરવું હવે? ઓલા આમની વાત કરે તો ઓલો આમ કરે ને ઓલો આમ કરે ને. અકબર બાદશાહ નીચે બેહી ગયો સિંહાસનમાંથી અને એણે કીધું, વો હસી બાત નહીં હે, આ હારી વાત નથી. સલીમનો જન્મદિવસ નથી ઉજવવો, આખી દિલ્હી હણગાર્યું સાહેબ, વીખી નાખો. કા તો કે રાણો પ્રતાપ વયો ગયો ને, હું એટલું માગું છું કે હવે પાછો જન્મ મળે તો મને હિન્દુસ્તાનમાં મળે અને હું હિન્દુસ્તાનનો બાદશાહ થાઉં અને દુશ્મન મને રાણા પ્રતાપ જેવો મળવો જોઈએ. આટલી મારી માગણી છે, બીજું કાંઈ મારે નથી જોતું. ધ્રુવ કે ધ્રુવ કે માણસ રોયો. આમાં ક્યાં કોમવાદની વાત આવી એ તો તમે જુઓ. આમાં કેમ અમારે સમજાવવું આ બધું? આવી તો એક હારો હાર ઊભા રાખીને અમે ઠેઠ સુધી પુગાડી. માટે સમય નથી એટલે સંક્ષિપ્તમાં અમે સમજાવી છીએ આ બધું. એક માણસ બાંધી ન શકે સાહેબ, આવે જ નહીં. ક્રાંતિ અને વાયડાઈ બે જુદી વસ્તુ છે આખી. ક્રાંતિ હોવી જોઈએ પાછી. હા, નકર ક્રાંતિ ન હોય, પેલા ક્રાંતિ હોય તો જ શાંતિ રહે, નકર આપણા ધાબા ઉપર કોઈક પથારી કરે કે તમે નીકળો અહીંયા થારો બહાર આવે છે. વાયડાઈ ન હોવી જોઈએ, ક્રાંતિ હોવી જોઈએ. ક્રાંતિ વાયડાઈમાં ફેર છે પાછો. એટલે હું વાત આપને કરતો હતો કઈ એમ કે રાણા બહલોલ ખાનને મારવાનું એક જ કારણ હતું. બહલોલ ખાન એમ બોલ્યો હતો કે કાટતે રહો આતે હુએ કાફિલ હિન્દુ કુત્તે કો, હિન્દુ કુત્તે કો કાટ દો. એ અવાજ રાણાના કાને પીડાને વિચાર કર્યો, ઓહો, હવે મારા હિન્દુસ્તાનના અસ્તિત્વની ઓલી છે. આ તો કોમવાદની વાત કરે છે. મારા દેશમાં રાણો જીવતો હોય ને કોમવાદ ના હોવો જોઈએ. ચેતક, ચેતકની કહેવાળીમાં હાથ ફેરવો. ચેતક, ચેતક તારા ડાબલામાં ભારતની આન બાન ને શાન છે. ચેતક તારા ડાબલામાં ભારતની દીકરીની આબરૂ છે. ચેતક, જીવનમાં કોઈને બાપ નથી કીધો, આજ તને બાપ કહું છું. ચેતક, આજ જવા દે ડાબલા. અને ચેતકે અવળા અવળી કાનહોરું કરીને ધણેનાટી નાખીને કીધું, મુજાઈશમાં રાણા, આ દેશના ઘોડા તો જુઓ, સારું જીવન ઘોડા જીવી જાય તેને દુનિયા ટેચી ઊભા કરે છે, તો માણસને કરે કે ન કરે પણ જીવતર જીવતા આવડે તો થાય. વાતું ચેતકની રે, બીજાની નહીં, ભોંકવા વાળાની નહીં. એટલા માટે ચેતક આમ મીડો તૈયાર થવા, ડાબલા હાંકડવા મીડો, થપાટું મીડો મારવા આરાવલીના પહાડમાં. ડાબલા હરકા કરીને ચેતકે એટલું કીધું, મુજાઈશમાં રાણા, આ તો બહલોલ ખાનનો હાથી આવે છે હામો. રાણા, રાણા તું મારી પીઠ ઉપર બેઠો એટલે મારું જીવન સાફલ્ય થઈ ચૂક્યું છે. આ તો બહલોલ ખાનનો હાથી છે, પણ મેરુ પર્વત પહાડ આવતો હોય અને એની માથે ડાબલાનું જાવ તો તારો ચેતક નહીં. મુજાઈશમાં રાણા, આજ ન રહેવા દઉં. અને બહલોલ ખાનને નાખ્યો ભાઈ. કહેવાનો અર્થ એટલો છે, કોમવાદની વાત કરીએ એને, મારા દેશમાં કોમવાદ કરવા વાળો જીવે નહીં. સમયે સમયે હવે આપણે કઈ કરવું જોઈએ. આ ગાયોના ખટારા ભરાય, આપણે ક્યાં સુધી શાંતિ? એટલે એમાં કઈ મારી જ નાખવા એવું ન આવે. આમાં ઘણી બધી વસ્તુ અંદરથી ક્રાંતિ જાગે ને તોય બધું બરાબર થઈ જાય. તમારે એક માવો મૂકવો હોય ને તોય ક્રાંતિ જોઈએ. નોડા ડાંગર નામનો આયર દિલ્હીમાં એકલો હતો, કચ્છ બાબારા વારે ગયેલો અને એને મિત્ર તરીકે માંગણી કરી લીધી. અકબરને ગમી એની મરદાઈ, એટલે એનો પ્રસંગ આખો લાંબો છે. પણ ગીતા જયંતિ હતી અને એની હારવાર બકરી ઈદ હતી. દિલ્હીના બાદશાહે હુકમ કર્યો કે આજ બકરી ઈદ હૈ તો હમારે પિંજરે મેં જો શેર રખે હૈ ઉસકો ગૌવા ખિલાઓ, એને ગાયું ખવડાવીને દાવત આપો, ઉસકો દાવત દો, ગૌવા ખિલાઓ. અને ગાયુંને ભાઠા મારી મારીને પિંજરા બાજુ લઈ જાય છે ને એમાં માથે પાઘડી, ડોરણાળો ચરણો, માથે ભેટ, ભેટમાં ડબલ કટાર, કડે તરવાર, કડિયું પહેર્યું અને હાથમાં કડિયાળી લાકડી અને સડાપ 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 ડગલા માંડતો મર્દ વયો આવે. પણ મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ નરુ દે. લેતા ને દેતા બે આવડે એને મર્દ કહેવાય. ચોખવટ કરતો. ઘણા એમ કે ફલાણો ભાઈ પૈસા ધર્માદાના કામ હારા કરે ને ઉડાડે બહુ, એમ વાત કરી તો હું કે ખબર એ વાત, પણ એ બધો પૈસો તમને ખબર ન હોય ક્યાંથી આવે, પણ એકવાર લે તો ખબર પડે એ અઘરું છે. લીએ નો વાંધો નહીં, પાછું દઈ દ્યો. આ તો વેતા વેણ જેવું છે, આમથી લઈને આમ દઈ દ્યો તો વાંધો ન આવે. લેવાનું છૂટ છે, પાછું દઈ દેવાનું. આ હું નથી કહેતો, બેતાલ નામનો કવિ વર્ષો પહેલા થઈ ગયો, એને કીધું મર્દ લે અરુ દે. લેતા આવડે ને દેતા આવડે ને બે મર્દ કહેવાય. ખાલી દેતા આવડે તો વાંહે કાંઈ વધે નહીં, ભગવું બીજે માંગવું પડે. સાધુ થવું હોય તો એ બીજા પાસે લેવડાવવું પડે, પછી બીજું કાંઈ હોય નહીં. ખાલી દેતા આવડે તો કાંઈ વધે નહીં, ખાલી લેતા આવડે તો ઊભા મોરની કોક દીએ, પાછું દેતા આવડવું જોઈએ. મર્દ લે અરુ દે, મર્દ કો મર્દ બચાવે, ગહરે શંકરે કામ મર્દ કો મર્દ હી આવે. પુની મર્દ ઉની કો જાનીએ, સુખ દુખ સાથી દર્દ કે, બૈતાલ કહે વિક્રમ સુનો લક્ષણ હે એ મર્દ કે. આ મર્દના લક્ષણો છે. એવો મર્દ માણસ હોય આવે, ગાયુંને ફાટા મારતી જોઈએ ને હળી કાઢીને ગયો આયરનો દીકરો, એનાથી જોવાનું નહીં કે ગાયુંને શું કામ મારો છો, અમારી માં છે. એકલો હતો દિલ્હીમાં. અને આ નોડા ડાંગરે દુઓ સાર્થક કર્યો, આપણો જૂનો દુઓ છે કે કંથા રણમે જાય કે કોઈને ઢૂંઢે સાથ, તારા બેલી ત્રણ જણા હયું કટારી અને હાથ. એ સાર્થક કર્યો. એકલો આયર દિલ્હીમાં હતો, આ ઇતિહાસ સાક્ષી પુરુષ, ન્યા આપણું કોઈ નહોતું. અને એણે કીધું કે ગાયુંને ભાઠા મારતા બંધ થાવ તમ. એટલે ઓલાએ કીધું કે આપકો પતા હે હમ ક્યા કર રહે હૈ, पिंजरे में शेर को दावत देनी है, जहांपना का हुक्म है और आज बकरी ईद है, इसीलिए गौवा को खिलाने के लिए जा रहे हैं, शेर को खिलाने के लिए। એને કીધું એ વાત તમારી સાચી, પણ તમને બીજી ખબર છે, આજ બકરી ઈદ છે ને એની હર હર ગીતા જયંતિ પણ છે. અને હું આયરનો દીકરો જો ગાયુંને પિંજરામાં જવા દઉં તો આયરાણીનું ધાવણ થાય ન કહેવાય. તમે શું વાત કરો છો? બાદશાહ કા હુકમ ટાલેંગે આપ? કે હા. અને આમ લાકડી ઉગામી બે ત્રણ ને ખોપરામાં મૂક્યું, કાંઈક પડ્યા ને બે ત્રણ મરી ગયા ને બીજા ભાગી ગયા. બાદશાહની પાસે જઈને વાત આવી कि नोडा जी आपको आपने मुंह चढ़ा के रखा है ना, उसने ऐसा किया है, हमारे 3 आदमी को मार दिए और गौवा को शेर के पास नहीं जाने दी। અને એણે બોલાયો, नोडा जी मैं आपको सम्मान देता हूं, मेरे साथ आपको रखता हूं, इसका मतलब ये नहीं है मैं आपसे डरता हूं, मैं शहंशाह हिंद हूं, हिंदुस्तान का बादशाह हूं। आप जानते हो 14 तबक को हिलाने वाला मैं जलाल हूं, और आप क्या बात कर रहे हैं, आप मेरा हुक्म टाल रहे हैं। મેં કીધું તું કે ગાયું હાવજને ખાવડાવવા માટે પિંજરામાં લઈ જાઓ, આજ બકરી ઈદ છે એટલા માટે, અને તમે અમારા માણસોને મારી નાખો ને ગમે એમ કરો. એને કીધું પણ જવાબને ગાયું ને હું આયરનો દીકરો કેવી રીતે મરવા દઉં, મારી હામી નજરે પિંજરામાં જ લઈ જાય. તો એટલી બધી દયા આવતી હોય, જો ધર્મવાળો થઈ ગયો તું વયો જા, બીજું કઈ ન આવે હવે આમાં. અને ઇસકો પિંજરા में ડાલ દો, પકડ કે ડાલ દો. કે પકડી નાખવા પડે કૂતરિયાઓને ને હિયાળિયાઓને, હાવજને પકડી ન નાખવો પડે. છેટા રહેજો મારાથી. પ્રસંગ નાનો છે, આખો નથી કેતો વિસ્તારથી, પણ સાંભળજો. એટલે અમે એને યાદ, આ બધાને ભૂલી જાઉં તો આપણું અસ્તિત્વ માફ નહીં કરે, એટલા માટે હું આ વાત કરું છું. અને આ બન્યું છે, આ બહુ કરવું જોઈએ, આપણે વળી વળીને કરવું જોઈએ. કોઈ દુનિયાનું વિજ્ઞાન એમ નથી કહેતું કે તમારી સંસ્કૃતિને એક બાજુ મૂકીને પછી વિજ્ઞાન અપનાવો. ભણવાની છૂટ છે, વિજ્ઞાન અપનાવો, ખૂબ જ આગળ વધો. પણ આ ક્યાં એવું લખ્યું હોય ને વિજ્ઞાન વાળાએ, અંગ્રેજોએ, કે સંસ્કૃતિને ભૂલી જાઓ વિજ્ઞાન અપનાવો, એની સંસ્કૃતિ હારે રાખીને વિજ્ઞાન અપનાવો, આપણે એમને દોટ દીધી છે હાવ. એટલા માટે આ ચોખવટું કરવી પડે. ચાર જુવાન ઉભા હોય, ચાર કે પાંચ, એમાં ચાર પાંચ જણા ઉભા હોય, એમાં ચાર જુવાન એવી વાતો કરે, આનંદ કરો, મોજ કરો. એમાં એક જણો એમ કે ધર્મ કાર્ય કરવા જોઈએ, આપણી ફરજ છે, આપણે યુવાનો છે આ દેશના, ગાયું હાટું કરવું જોઈએ, દેશ હાટું કરવું જોઈએ. તો ચાર જણા હું કે એન્જોય કરો, એન્જોય, એવું કાંઈ ધર્મ બરમ એવું ભગવાન ભગવાન એકચ્યુઅલી કાંઈ હોય નહીં. એન્જોય તો ઓલા ભૂનણા માદણામાં પીડ્યા હોય એ કરે છે. ભૂનણો માદણામાં ઊંધો હૂતો હોય પૂછજો કોક દી, તને મજા આવે છે કે દુખી છો? તો કે એન્જોય એન્જોય, એ એન્જોય જ કરે છે. તો એમાં ફેર હું આવે? આમાં ખાલી એન્જોય કરવા જો આવ્યા હોય, મોજ કરવાની છૂટ છે, આનંદ કરો, સારા ગીતો આવે ને નાચી પણ લ્યો, એ છૂટ છે. પણ હું કોણ છું એ અંદરથી યાદ રહેવું જોઈએ, એટલી જ વાત છે, બીજી કોઈ વસ્તુ નથી. સારા કામ કરવા ટાણે આગળ આવીને ઉભું રહેવું, આમાં મારો ફાળો છે, તો જ ભગવાન આવે. એ કહી દઉં, સ્વામિનારાયણ નો આવે ને રામે નો આવે ને કૃષ્ણ નો આવે ને પીઠડે નો આવે ને મોગલે નો આવે ને પેગંબરે નો આવે ને જીસસે નો આવે. રાત નથી રાડ્યું નાખો, હે રામ, હે ભગવાન, હે માતાજી, કોઈને માનતા હો એ કોઈ નો આવે ને આવે તો બોલાવજો, આમ બોલવાનું બંધ કરી દે. રાડ્યું નાખે નો આવે. અંદરથી દેશ દાજ જાગે, મારા દેશ માટે મારે કંઈક બીજા ખાટું કરવું છે, મારે ધર્મ માટે કંઈક કરવું છે, મારે હિન્દુત્વ માટે ગાયું માટે કરવું છે, એવી દાજ જાગે ને તેથી આ બધા હારમાં ઉભા રહીએ, અડધા અવાજે નો આવી તો બોલે બંધાણા નો કહેવાય ભલા માણસ, તે દી આવે. બાકી આવી જાય અંબા માં એમ કે સેતો જઈને ગા અહીંયા નથી, મને માથું દુખે છે, એમ નો આવે. એટલે તમને આ વાત હું આ આયરને એટલી યાદ કરું, નકર અમને કઈ મણી ઓર્ડર નથી આવતો. ઘણા અમને એમ કહે કે તમે આના જ વખાણ કરો, કોઈ એક કોમ કોઈ ઠેકો બાંધીને ન બાસી કહી શકે કે આના જ ગીત ગવાય નહીં. જે ઉતર્યો છે ટાણે આવીને ઉભો રહ્યો એના ગીત અમે ગાયા. બાકી તો ગાંઠિયા વણતા વણતા સુલમાં મોઢા કરી જાય, એના તો રાહડા કેમ અમારે ગાવા, એ તો મેળ ન પડે. જેને કરી એટલે હું આપણે કહું છું, નોડાજીને કીધું તો આપ પિંજરે મેં ચલે જાઓ, ગાયું હારું છે દયા આવતી તો વયો જા તું. ડગલા દીધા, લાકડી મૂકી દીધી, તરવાર હાથમાં લઈને, પેટમાં કટારી હતી, અવાજ કર્યો, દોનો કટાર નિકાલ દો, કાઢ નાખી. ખાલી તરવારે પિંજરા બાજુ દોટ દીધી. પિંજરા બાજુ નોડા ડાંગરે દિલ્હીમાં જેદી ડગલા દીધા તેથી બાદશાહ થી બોલાઈ જવાયો, નોડાજી आप पिंजरे में जा रहे हो शेर के, वो हमारा बहुत अच्छा शेर है, कीमती शेर है, શમશેર છોડ દો, તરવાર છોડીને જાઓ. એમનેમ એને એમ કે આ તો કદાચ મારી નાખે તો તરવાર હોય, શમશેર છોડ દો, ફિર શેર કે પિંજરે में જાઓ. તેથી નોડાજીએ કીધું, જહાપના वो कुत्ता है, शेर नहीं है। है कि वो शेर नहीं कुत्ता है, वो हमारी गौवा को मारता है और मेरी गौवा को जो काटता है मारता है वो कुत्ता ही है, शेर नहीं है, कुत्ता है वो, मैं शेर हूं। और आप कह रहे हैं ना शमशेर छोड़ दो, तो सुन लो जहापना, एक कुत्ते को मारने के लिए इस शेर को शमशेर की जरूरत नहीं पड़ती है, मैं ऐसे ही मार दूंगा साहब। ડગલા દીધા અને હાવજના પિંજરામાં જઈ નોડા ડાંગરે તેથી દિલ્હીની કચેરીમાં હાવજના જડબા ચીરી નાખ્યા હતા. એટલા માટે અમે એને યાદ કરી છે ભલામાં, એટલે આ કડીમાં મેં લીધું છે. દિલ્હીમાં નોડો ડાંગર ડાંગર, દિલ્હીમાં નોડો ડાંગર આવ્યો કુદીન આગળ, દિલ્હીમાં ડોંગો ડાંગર આવ્યો કુદીન આગળ, જગમાં વાતું ઉજાગર પ્રેમ ગાય માનો પાગલ, જગમાં વાતું ઉજાગર પ્રેમ ગાય માનો પાગલ, અડીખમ સે કૂડ નાયર સે પેટ જેના હાયર, કોઈ પીર હોય કાયર, જગમાઈ વાત જાયર. અને 140 આયરાણીઓ કૃષ્ણને પ્રેમ કરે તો જગતમાં દેખાડી દીધું પ્રેમ કોને ભગવાનને કેવી રીતે કરાય. કોઈ કટારી કર મરે, કોઈ મરે ઝેર ખાય, એ તો હેલું છે, ઝેર ખાઈને મરી જાઉં, કટારી પોરવીને મરી જાઉં. કોઈ કટારી કર મરે, કોઈ મરે વીછ ખાય, પણ પ્રીતિ એસી કીજી હાય કરે જીવ જાય. વ્રજવાણીમાં ઢોલ વાગતો તો આયરાણીઓ કૃષ્ણને લક્ષ્યમાં રાખી ભગવાન કૃષ્ણને જેને કહેવાય જાણે જોતા હોય તાદ્રશ્ય, એવી રીતે આમ રાસ રમે છે. એમાં ઢોલીનું માથું કપાઈ ગયું, ઢોલીનું માથું કઈ દુશ્મને કાપી નાખ્યું.
અને ઢોલનો તાલ વાગવાનો બંધ થયો અને હે કૃષ્ણ, હે મુરલીધર, હે લાલા, ત્રણ અવાજ નીકળ્યા અને આયરાણીઓએ ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા હતા. એટલે આ કડીમાં મેં લખ્યું છે, વ્રજવાણી રાસ વાલો વાલો, રજવાણી રાસ વાલો ધડકો ન ઢોલ ઠાલો, રજવાણી રાસ વાલો ધડકો ન ઢોલ ઠાલો, આયરાણીઓ તાલો છોડીને પ્રાણ ચાલો, આયરાણીઓ તાલો છોડીને પ્રાણ ચાલો. અડકમ સે કુળ આયર છે ભેટ દેના હાયર, કોઈ દીન હોય કાયર જગમાય વાત જાયર.